જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો મિત્રો, અમારું કાલ મંડળ હતું આપણે આમાપુર આમાપુર ગામમાં હતું. તો અહીંયા પહેલો ભાગ અમારે હતો, એટલે પહેલા ભાગમાં અમે મોજ કરી અને આજ પાછું છે અમારે રાજકોટમાં રાજકોટમાં કોઠારિયાની આજુબાજુમાં જ છે. તો આજે પણ અમારે પહેલો ભાગ છે. તો મિત્રો, કોકવાર પહેલા ભાગ આવી જાય, કેમ કે પછી પહેલો ભાગ આવે તો પછી અમને પણ મજા આવે અને અમારે પાછું બીજા ભાગમાં કે કોઈ બીજા એવા પાત્રો હોય તો કે થાકે નહીં. એટલે મિત્રો, આજે પાછો પહેલો ભાગ છે, એટલે તમે અમારા બ્લોગમાં બધા જોડાઈ રહેજો. અને હું અત્યારે આવી ગયો છું મુંજકા, એટલે હું તમને હમણાં થોડીક વારમાં મુંજકાના પીરને પણ દર્શન કરાવું છું. હું હમણાં દર્શન કરી લઉં, પછી તમને પણ દર્શન કરાવું. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. અને મિત્રો, પછી અહીંથી હું દાવતે તો ક્યાંય જવાનું નથી, પણ ડાયરેક્ટ જ જવાનું છે. જ્યાં મંડળ છે અહીંયા લોકેશન પણ આવી ગયું છે. એટલે સુભાષભાઈનો ફોન પણ આવી ગયો કે તમે બધા ડાયરેક્ટ પહોંચી જજો. એટલે મિત્રો, ડાયરેક્ટ પહોંચવાનું છે. એટલે આજ પહેલો ભાગ છે અને મિત્રો, આજ જ પહેલો ભાગ છે અને પછી કાલથી પાછા બીજા ભાગ ચાલુ થઈ જાય. અને કાલથી તો અમારે કપડાં લઈને ભેગું જવાનું હોય, કારણ કે ત્રણ દી સળંગ છે, એટલે ત્રણ ત્રણે ત્રણ દી આમ ધારી તાલુકામાં છે, એટલે ત્રણે ત્રણ દી એ બાજુ જ રહેવાનું હોય, ઘરે આવવાનું નથી પાછું. એટલે ત્રણ દી અહીંયા રમીને પછી પાછું આ બાજુ રાજકોટ બાજુ આવવાનું છે. ત્યારે પાછું અમારે ધુડિયા દોમડા એ ગામમાં મંડળ છે. એટલે મિત્રો, આવા ને આવા તમને બ્લોગ મળતા રહે, એટલે અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. અને મિત્રો, હવે હું તમને મુંજકાના પીરના પણ દર્શન કરાવી દઉં. તો મિત્રો, અમારા મુંજકાના પીરના દર્શન તમે બધા કરી લેજો. એમ કે તમે મિત્રો અહીંયા આવી તો ન શકો, પણ હું તમને અમારા બ્લોગમાં દર્શન કરાવી દઉં છું, તો તમે બધા દર્શન કરી લેજો. મિત્રો, જે આવી રીતના મુંજકા મંદિરે ડૂમ પણ બનાવેલું છે. અહીંયા કોઈ પણ પ્રસંગ કરવો હોય તો પ્રસંગ પણ થઈ જાય છે. હું મિત્રો જોઉં છું, બધું સરસ મજાનું બધું બનાવેલું છે. મિત્રો, તો અમે અત્યારે રાજકોટમાં મંડળ છે અમારે કોઠાડિયાની બાજુમાં, એટલે અહીંયા અમે પહોંચી ગયા. અને મિત્રો, અમારે જો પાઠ અત્યારે પૂરી કમ્પ્લીટ થઈ ગયા. હું અને સત્ય મહારાજ સત્ય મહારાજ આજ આવી ગયા. તો સત્ય મહારાજની હું તમને પહેલાં મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર. બસ, મારે જાજુ નથી કહેવું.
તો સત્ય મહારાજે જય રામાપીર કર્યું, તો તમે બધા કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. અને હા, ખાસ કે જો આ અમારે ઢીંગલી, આ ઢીંગલી અમારા બ્લોગ બહુ જોવે છે. કે પહેલાં એ એમ જ કહે કે એના મમ્મીને પપ્પાને કે અમારે પારસભાઈનો બ્લોગ જોવો હોય પહેલાં એમ. એટલે આજે આ ઢીંગલી અમને ભેગી થઈ ગઈ છે. એટલે જો એ ઢીંગલી અમારે આવી ગઈ બ્લોગમાં. તારે કંઈ કેવું છે તો કહી દે.
હા, તો આ ઢીંગલી જય રામાપીર કહે છે, તો તમે બધા પણ કોમેન્ટમાં જય રામાપીર કહી દેજો. તો મિત્રો, અમારો પાઠ પૂરણ કમ્પ્લીટ થઈ ગયો, તો હમણાં જોત થઈ જાય એટલે તમને જોતના પણ દર્શન કરાવો. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ લેજો. અમારો પાઠ તો જો પૂરા રીતે કમ્પ્લીટ થયો એ હું તમને અત્યારે બતાવી દઉં. તો અમારા સત્ય મહારાજ અત્યારે પાટે બેઠા છે, એટલે અમારે પાઠ અત્યારે પૂરાઈ ગયો, એટલે હમણાં તમને હું જોતના પણ દર્શન કરાવીશ. અત્યારે હમણાં સામૈયા પણ આવશે, સામૈયાનો વિડીયો પણ આવશે, આવે તો આવે, તો તમે અમારા બ્લોગમાં બધા જોડાઈ લેજો. તો મિત્રો, અત્યારે અમારે પાઠ કમ્પ્લીટ થઈ ગયો છે અને જોત પણ થઈ ગઈ છે, તો હું તમને પહેલાં જોતના દર્શન કરાવી દઉં. તો એવી રીતે જોતના દર્શન તમે બધા કરી લેજો અને આ ખાસ કરીને સુભાષભાઈની મુલાકાત હું તમને કરાવી દઉં.
જય રામાપીરભાઈ, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. તો આજે અમારું મંડળ રાજકોટમાં જ છે ભીલા, અને આજે તો અમારે લાઈવ આવશે આર એક્સ ડિજિટલમાં, બરાબર. ખાસ તમે આર એક્સ ડિજિટલમાં માણજો બધાય લાઈવ. બરાબર. જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર, જય.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એમ થાય એક મેલ.
कमली वाला मेरा यार है, काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है, एवं मेरे मन का मोहन तू दिलदार है, मेरे मन का मोहन तू दिलदार।
મારા મન ગમતા સાથી રાણી રાધા દેવા લાગો છો. ઓ મારા મન ગમતા સાથી રાણી રાધા દેવા લાગો છો. જય હો, જય હો. એ બાપુ, મારું વિજય થઈ ગયો, મારું વિજય થઈ ગયો. વાહ કાકરી, વાહ કાકરી. ઠાકર ઠાકોર, ઠાકર ઠાકોર. એ વગાડો, એ વગાડો. બાપુ, બાપુ. કોનુડા કાંકરીનો માર મારો જીવ જાવે જાવે જાવે. કાનુડા કાંકરીનો માર મારો જીવ જાવે. ઓ આવો જીવ જાવે ને મારો તન જાવે, જીવ જાવે ને મારો તન જાવે. કોનુડા, કોનુડા, કાનુડા કાંકરીનો માર મારો જીવ જાય, જીવ જાય, જાય, જીવ જાય. કાનુડા કાંકરીનો માર મારો જીવ હોયો જાય વાહ, જીવ હોયો જાય વાહ. વાહ ઢીંગલી, વાહ ઢીંગલી. જય હો, જય હો, જય હો, જય હો. અરે તમારી મોજ ભલે, તમારી મોજ ભલે. મારા દિલનો છે ધબકારો, મારા આંખું કેરો નૂર, મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરો નૂર. હું જોવી કેરત હોનો મારો ભાઈ ભડ.
કોહિનૂર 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 કોહિનૂર. મારા દિલનો છે ધબકારો, મારી આંખું એ રૂનૂર, મારા દિલનો ઝો ધબકારો, મારી આંખું એ રૂનૂર. હું જોવી ઘેરે કહોનો મારો સુરો કોહિનૂર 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 કોહિનૂર. ઓ દિલથી કરું છું એક એવો રે દાવો, દિલથી કરું છું એક એવો રે દાવો, ભાઈ બંધ મારે ના મુને તારી રે હાલો. ઓ કેવડો કેવડો રે તુને કેવડો કેવડો રે.
દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડીને ગંજીવાડાની બજારમાં, બજારમાં આવે ઉકેડા વીણતો આવે, બજારમાં આવે રીઠાવર લેતો આવે, કોઈના બાપનો ના માને, એના કેવલ કગોડેલો વગાડો રાય વગાડો રાય. વાહ માસી. એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. ચાલ્યા કરે ચાલ્યા કરે. વાહ વાહ. ખાના પીના સાથ મરના જીના સાથ, ખાના પીના સાથ મરના જીના સાથ, सबसे दुश्मनी हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। એવા આણુલા તેડવા આયલા રબારી ભાઈ, આણુલા તેડવા એવા આણુલા તેડવા આયલા રબારી ભાઈ, આણુલા તેડવા. એવા અમારે મળિયા મલ રાજા સુકન માટે ના થાય. એવા પાંચ પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા રે. વીરો પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા રે. કે આવ્યા રાજને દરબાર, આવ્યા આપને દરબાર, વીરો પરધાન, વીરો પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા રે. હે આજે તમારા બોલાવ્યા બાંધવ્યા આવ્યા રે. હે આજે તમારા બોલાવ્યા બાંધવ્યા આવ્યા રે. એ રાજમાં સુરે પડ્યા વીરકામ, રાજમાં સુરે પડ્યા વીરકામ, વીરો પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા રે. વીરો પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા રે. વીરો પરધાન રે બોલાવે રાજમાતા આવ્યા. નામનો કરે વારંવાર રાણી રે, એ અલીને સ્વામી દસરા ને નામે.
જય ભવરાજ બુટાણે, જય ભવરાજ બુટાણે.
હે આજે રાણી રે એ જોઈને રાજવી અવળો ફર્યા. નેણલે આસુડાની ધાર રાણી રે એ જોઈને રાજવી અવળો ફર્યા.
માતાની લાગુ ભાઈ, માતાની લાગુ, ભવાની માતા રે મારી માં વળી આજે રાજવી જમી વખતે સુધી રમે, આજે રાજવી જમી વખતે સુધી રમે. દાદાની લાગુ ભાઈ, દાદાની લાગુ ભાઈ, દાદાની લાગુ ભાઈ, રાજવી જમી વખતે સુધી રમે.
તે માતા મારી આવડે જબ ગયે વારંવાર, જબ વારંવાર એ તે માતા મારી ના વધે હે. એ તેરે કટારી રે બોલે
હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર,
એ તેરે કટારી રે બોલે.
ત્યારે અમારું મંડળ રમતું રમતું બેનબા સગુણાના લગ્ન સુધી પહોંચ્યો હોય તો કહેવાનો ભાવ એટલો કે ત્યાંથી બેનબા સગુણાના ચાર ચાર મંગળિયા વર્તામાં આવે, એક પણ મંગળ ખાલી ન જાય એની ખાસ કાળજી રાખજો. અને બીજું, અહીંયાથી બેનબા સગુણાની હાથ ગેણાના સ્વરૂપે જોડી કાઢવામાં આવે તો જોડીની અંદર ફૂલની તો ફૂલની પાંખડી અવશ્ય નાખતા રહેજો. મંગળિયા રે વરતાયા સુભાગણી જાગો હરી આખીઓ કહેવાય રોકે મારા. તો તમે આવજો યુટી, આજુ તો આવજો યુટી, ઓ તમે આવજો યુટી વેદવાળા વેશમાં મળશું આપણે મોરલા વાળા વેશમાં. તો તમે અણહુડા મળશું આપણે મોરલા વાળા વેશમાં.
મહાદેવ,
મહાદેવ, તમે કેમ ભૂલી જાવ છો?
આજ તમને બોલવાનું એક જ કારણ છે કે આજ દેવરાજ ઇન્દ્રનું ઇન્દ્રાસન પોપટના પાંદડાની માફક અલગ અલગ નીકળ્યું છે.
ઇન્દ્રાસન. હા હા,
સ્વર્ગમાંથી ઇન્દ્રનું ઇન્દ્રાસન પડાવી લેવાની આશા એવો છે.
એ આ બન્યો હે.
તો કદાચ તમારે આ બધા આવતા હોય ને કોઈ પાર્ટીના સર જીવન ન કરી આ તમારા ચરણોમાં ધરી દઉં.
હા,
અરે ઇન્દ્રદેવ, આમાં કોઈ ક્રોધ કરવાની જરૂર નથી. આ તમારો લાડીલો અને પ્રેમીલો ભગત છે. તમે તમારા દેવસ્થાન ઉપર જાઓ, હમણાં જ હું સપના રૂપે દર્શન આપીને પાછો આવું છું.
હવે ક્રોધ ન કરતા એટલો બધો.
ભલે મહાદેવજી.
બહુ ક્રોધ એ નો હારો હો બાપા.
એમ દેવો જાવો દેવ.
આટલા તુલા મારવાથી સંતોષ ના વરે,
ઓ પોકરણના તમે પીર કેવાળા, રણુજા ધામે થઈ રોમસા પૂજાળા. ઓ પોકરણના તમે પીર કેવાળા, રણુજા ધામે થઈ રોમસા ઉજાળા. રણુજો વાગે ઘૂઘરા મારવાડનો કેવાય.
આવો અજમલ ઘેરે અવતારી રામદેવ ભાગે અવની પીર, મારો ભાગે અવની પીર. જય હો રામદેવ, જય હો રામદેવ, જય હો રામદેવ. આવો અજમલ ઘેરે.
તો મિત્રો, અમારું આજ મંડળ હતું રાજકોટમાં, રાજકોટમાં મંડળ હતું અને આજ અમારું મંડળ પૂરું થઈ ગયું છે અને અમારો બ્લોગ પણ અહીંથી પૂરો થાય છે. તો બધા તમે જોવો છો, બધા હવની રીતે બધાનું હવું કામ કરે છે, હકેલે છે. તો આપણો બ્લોગ અહીંથી પૂરો થાય છે. તો હવે આપણે મળીશું આવતા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.